વડોદરા શહેરમાં મોર્નિંગ વોકમાં નીકળેલા નાગરિકોની સોનાની ચેનનું સ્નેચિંગ કરનારા બે આરોપી શાળા બનાવીને ગણતરીના જ કલાકોમાં શોધી ચેન સ્ને ત્રણ અને ગરફોડ ચોરીના બે ગુના ડિટેક કરતી વડોદરા બ્રાન્ચ પોલીસ તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું જનરલ ઇલેક્શન હતું અને મતપેટીઓને જે ઈવીએમ મશીન જ્યાં સ્ટ્રોંગ રૂમમાં જમા થાય તો સ્વાભાવિક રીતે વાગ્યા સુધી ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે એટલે કે આઠ તારીખે સવારે છ વાગ્યાનાથી સાડા સાત વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નિચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન ફતેહગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી ઈએમઈ કમ્પાઉન્ડ બાલભવન પાસેથી એવી રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચેન એ પલ્સર મોટરસાયકલ ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ચૂંટવીને જતા રહેલા તાત્કાલિક કંટ્રોલમાં એની વરજી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિજિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું ભોગ પૂછપરછ કરેલી આરોપીઓનો ચહેરો હુડીયો મોટરસાઇકલ કેવું છે વગેરે એની તપાસ કરી સીસીટીવીના ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે ચેન સ્નેચિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે એ આરોપીઓ બંને બરોડાના જ છે એકનું નામ છે કબીરસિંહ જોગીદાર સિંહ ચીખલીધર અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બનેવી છે એનું નામ છે સૈની સિંઘ ચિકલીગર આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે એમની પાસેથી મુદ્દામાલમાં ગયેલા ચેન કે જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે ટોટલ બે લાખ અને છવ્વીસ હજારનો મુદ્દામાલ મળેલ છે આ સાથે એણે અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે એમની પાસેથી બે ઘડિયાળ મળી છે એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે એવું એણે કબૂલ કર્યું છે માટે કે બે ઘરફોડની ચોરી પણ ડિટેક્ટ થાય છે એમની પાસેથી એક તલવાર મળી આવે છે તલપો તલવાર પણ એને ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડનો ગુનો કરેલો એમાં એને મળી આવેલી એ ઘરફોડના ગુનાની તલવાર પણ મળી આવેલી છે આ બંને એ રેઢા ગુનેગારો છે જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ તેર ગુનામાં ગરપોડના અને ચેનસિંચીના ગુનામાં પકડાયેલો છે જ્યારે એમનો બનેવી છે સન્ની સિંહ સીટલીઘર એ અલગ અલગ દસ ગુના કે જે જૂનાગઢ રાજકોટ અને સુરત શહેરમાં ગરપોળના અને આ પ્રકારના ગુનામાં અગાઉ પકડાયેલો છે બંનેની એમો આ પ્રકારના ગુનાની જ છે આ બંનેને એમાં પકડી લીધેલા છે અને સાથે સાથે જે એની વિગતવારની પૂછપરછ ચાલુ છે આ સિવાય જો એને કોઈ બીજા ગુના કર્યા છે એ બાબતે પણ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવશે આપણે કીધું એમ સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે કે એક જગ્યાએ ચેન સ્નેચિંગ થયું છે પોલીસની ટીમ ત્યાં પહોંચે છે તરત ને તરત બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ ચેન સ્નેચિંગ થયું છે એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાયકલ ઉપર એક જ ટીમ છે કે જે નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ છે અને એના મોઢા ઉપર એણે માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા શક્ય હતા એટલા સીસીટીવીના વર્કઆઉટને આધારે એનો રૂટ નક્કી કરીને કઈ બાજુ એ ગયા હોઈ શકે એ આધારે એ લોકો રણા રણોલી અને એ બાજુ ગયા હોય એવી અમને માહિતી મળેલી અને એને આધારે આજે બંને આરોપીઓ મળી ગયા છે નહીં નહીં એ લોકો તમામ જગ્યાએથી ભાગવાની કોશિશમાં હતા એક ગુનો કરીને તરત પછી જ્યારે ચાર ગુના કર્યા પછી એ લોકો સિટીની બહાર રણોલી બાજુ ભાગી જવાની ફિરાત માતાની એ બાજુ ગયા એની અમને હકીકત મળતા અમે રણોલીથી આજે એને હસ્તગત કર્યા છે છે સિટીમાં લગભગ સીસીટીવી કેમેરાથી આખું સિટી કવર છે પોલીસના કેમેરા સરકારી છે ઇવન ખાનગી કેમેરાઓ કોઈની દુકાનોના શોપિંગના એ કેમેરાનો પણ અમે ઉપયોગ કરીએ આપ કહો છો આમ વાત સાચી છે જેમ કેમેરાનું પ્રમાણ વધારે એમ મિલકત સંબંધી ગુનાઓનું ડિટેક્શન બધું ઈઝી રહે છે ના એના પોતાના નામે જ છે જે કબીરસિંહ છે એના પોતાના નામનું જ મોટરસાઇકલ છે પણ એને નંબર પ્લેટ કાઢી નાખે